આજની ભાષા પ્રમાણે સમજીએ તો એક મર્યાદા હવે છે, થોડી રાજકીય વાત, મને બહુ રાજકારણમાં ખબર ના પડે પણ તો મારી ભાષામાં સમજાવું. મનુ મનુ રાજા હતા અને એ વખતથી જે રાજ્યની વ્યવસ્થા ચાલતી હતી, એટલે અમુક ટર્મ પૂરી થાય એટલે પાછી ચૂંટણી આવે અને પાછા બીજા રાજા ચૂંટાય. આ મન્વંતર લીલા. એમાં આપણા ભારત વર્ષ, અરે આ ભારતીય પરંપરામાં ચૌદ મનુઓ બતાવ્યા. અત્યારે કયા મનુ ચાલે છે? સપ્તમે. ચૌદ મનુમાં એક મનુનું અમુક વર્ષો સુધી રાજ્ય હોય. અત્યારે સાતમા મનુનું રાજ્ય છે. એ મનુનું નામ શું છે? વૈવસ્વત. વૈવસ્વત મનુનું રાજ્ય ચાલે છે. પછી તો આ દેવી વાત છે, આધ્યાત્મિક વાત છે, પણ રાષ્ટ્રીય કે વિશ્વની વ્યવસ્થા પ્રમાણે સમજીએ કે રાષ્ટ્રની વ્યવસ્થા પ્રમાણે સમજીએ તો રાષ્ટ્રમાં એક રાજા હોય, રાષ્ટ્રપતિ હોય, વડાપ્રધાન હોય, જે રાજ્ય હોય એના મુખ્યમંત્રી હોય, એ પ્રમાણે ધારાસભ્ય, પછી એના અંદર પેટા અને ગામના સરપંચ, આ બધી રીતના જે વ્યવસ્થા હોય છે. આ મન્વંતર લીલાની અંદર સુખદેવજી એવું કહે છે કે એકવાર ચાક્ષુષ નામના મન્વંતરમાં ભગવાન શ્રી હરિએ એક ગજેન્દ્રની રક્ષા કરી હતી અને ગજેન્દ્રને ભગવાને બચાવ્યો હતો. તો પરીક્ષિત મહારાજ પૂછે છે, હે સુખદેવજી મહારાજ, બાદરાયણ એ તત્તે શ્રોતુમિચ્છામયે વયમ હરિર્યથા ગજપતિમ ગ્રાહગસ્તતમુમુચ. એવું શું બન્યું કે ગજેન્દ્ર હાથી હતો ને ભગવાને એની રક્ષા કરી? મને તમે એ કથા સંભળાવો. ત્યારે સુખદેવજી કહે છે, રાજા સાંભળો. આસિત ગિરિવરો રાજા ત્રિકૂટ ઇતિ વિશ્રુતઃ ક્ષીરોદેનાવૃત શ્રીમાન યોજનાયુતમૃચિતઃ.
એક રમણીય ક્ષેત્રની અંદર એક ત્રિકુટ પર્વત હતો. એના ત્રણ શિખર હતા. એક શિખર સોનાનું, એક શિખર રૂપાનું, એક શિખર ત્રાંબાનું. ત્રણ શિખરવાળો મોટો દિવ્ય એક ગિરિવર હતો, મોટો ડુંગરો હતો, પહાડ હતો. એ પહાડ ઉપર અનેક પ્રકારના વૃક્ષો લાગેલા હતા. અનેક અનેક પ્રકારના ફળવાળા વૃક્ષો લાગેલા હતા. અને એ ડુંગરની ઉપર અનેક વન્ય પ્રાણીઓ પણ ત્યાં નિવાસ કરતા હતા. એ ડુંગરાની નીચે તળેટીમાં એક સુંદર જલાશય હતું. એની અંદર નિર્મળ જલ ભરેલું હતું. એ જલની અંદર, સરોવરની અંદર અનેક પક્ષીઓ, હંસ, બતક, અનેક પક્ષીઓ એમાં તરતા હતા, રહેતા હતા. વિવિધ પ્રકારના પક્ષીઓ એમાં કલરવ કરતા હતા. વનમાં રહેતા પ્રાણીઓ એમાં ક્યારેક પાણી પીવા આવતા હતા. એ ગિરિવર એટલે કે પહાડના એક ગુફાની અંદર એક હાથી રહેતો હતો, એક ગજેન્દ્ર રહેતો હતો. ગજેન્દ્ર ગરમીનો સમય હતો, એને ઈચ્છા થઈ, લાવ હું આ સુંદર જલાશયમાં પરિવાર સાથે સ્નાન કરવા જાઉં. ગજેન્દ્ર પોતાના પરિવાર સાથે આવ્યો, જલની અંદર સ્નાન કરવા લાગ્યો. હાથી પોતાની પત્ની હાથની ઉપર સૂંઢમાં જલ ભરીને ઉડાડે છે. એના બચ્ચાઓ, એના બાળકો પણ હાથી ઉપર જલની ફુવારાઓ ઉડાડે છે, મસ્તી કરે છે. એ સુંદર જલાશયમાં સ્નાન કરે છે. પણ આનંદમાં ને આનંદમાં, મસ્તીમાં મસ્તીમાં ધ્યાન રહ્યું નહીં અને પાણીમાં એ જલાશયમાં એક મગર રહેતો હતો. મગરે એ હાથીનો પગ પકડ્યો. હાથીને થયું કોઈ સામાન્ય જીવ છે, પાણીમાં મારો પગ પકડ્યો છે, એને ખબર નથી મારી શક્તિ શું છે, મારી તાકાત શું છે, હમણાં એ સામાન્ય જીવને બતાવું.
થોડી વાર થઈ, મગરના દાંત થોડા વધારે અંદર ગયા, એનું લોહી નીકળવા લાગ્યું. હાથી શક્તિ કરવા લાગ્યો, પણ જળનો નિયમ છે, હાથીની શક્તિ ચાલે નહીં, મગરની શક્તિ વધારે ચાલી. મગર ખેંચે છે, હાથી બળ કરે છે, પણ હાથીનું બળ ચાલ્યું નહીં. ધીમે ધીમે અંદર જવા લાગ્યું. પોતાની પત્ની બાળકોને કહે છે બચાવો. પત્નીએ બાળકોએ સૂંઢથી પકડી ઘણો પ્રયત્ન કર્યો, પણ બચાવી શક્યા નહીં. એ પણ હારી થાકી બહાર ઉભા રહ્યા તળાવને કિનારે. કેટલા સમય સુધી ગ્રાહનું અને ગજેન્દ્રનું યુદ્ધ ચાલ્યું. ગજેન્દ્ર પોતાની શક્તિનો ઉપયોગ કરે છે, આ બાજુ મગર એની શક્તિનો ઉપયોગ કરે. મગર ખેંચી જાય છે જલની અંદર, હાથીની શક્તિ ચાલી નહીં. હવે એને થયું કે હવે મારું મોત નિશ્ચિત છે, અને અંતકાળે પરમાત્માને યાદ કર્યા. અપબલ તપબલ, પોતાનું બળ, તપનું બળ, સાધનાનું બળ, આપણે બળના અભિમાનમાં રહીએ છીએ. સજ્જનો યાદ કરજો, આ કાળરૂપી મગર છે ને એની સામે આપણા કોઈનું ચાલવાનું નથી. એ જ્યારે આપણને પકડશે ત્યારે કોઈ શક્તિ કામ નહીં આવે. ગજેન્દ્રને હવે પોતાની શક્તિમાંથી લોહી ખેંચાવા માંડ્યું, અશક્તિ લાગવા માંડી, ત્યારે ભગવાન એને યાદ આવ્યા. ભગવાનને યાદ કરે છે. ઓમ નમો ભગવતે તસ્મૈ યતયે તચ્ચિદાત્મકમ પુરુષાયાદિબીજાય પરેશાયાભિધીમહિ. ગજેન્દ્ર ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો. ઓમ નમસ્તસ્મૈ નમઃ પરેશાય બ્રહ્મણેનંત શક્તયે અરૂપાયોરુરૂપાય નમઃ આશ્ચર્ય કર્મણે. આ ગજેન્દ્રની સ્તુતિનો પાઠ એવો છે ભાગવતજીની અંદર, કોઈ માણસ મૃત્યુ સમય પડ્યો હોય, અનેક વર્ષ એનો અમુક સમય સુધી જીવ પીડાતો હોય, તકલીફ પડતી હોય, જીવ છૂટતો ન હોય, એના નિમિત્તે જો આ પાઠ કરવામાં આવે તો એને જલ્દી મુક્તિ મળે છે અને આ પાઠ કરવાથી ભગવાનની ભક્તિ મળે છે. ઘણા બધા શ્લોકોમાં ભગવાનની સ્તુતિ કરી છે, પણ ગજેન્દ્ર કોઈ ભગવાનનું નામ લેતો નથી. જેટલા પણ શ્લોકો બોલું એમાં કોઈ ભગવાનનું નામ નથી. સાંભળજો. નમઃ આત્મ પ્રદીપાય સાક્ષિણે પરમાત્મને નમો ગિરામ વિદુરાય મનશ્ચેતસામપી. પણ જાણે ભગવાનની સ્તુતિ કરે છે કે આમાં કોઈ દેવનું નામ બાકી નથી રહેતું. પરમાત્માની સ્તુતિ કરે. નમઃ ક્ષેત્રજ્ઞાય નમસ્તુભ્યમ સર્વાધ્યક્ષાય સાક્ષિણે. ભગવાન સમજી ગયા કે ભક્ત મારો યાદ કરે છે. અને યાદ રાખો, ભગવાનને એકવાર હૃદયથી યાદ કરો ને ભગવાન ક્યાંય દૂર નથી. ભગવાન અંતર્યામી છે. એને તમે રાડો નહીં પાડો, મોટે મોટેથી બૂમો નહીં પાડો, પણ અંદરથી યાદ કરશો ને પરમાત્મા રાજી થશે. ભર સભામાં જ્યારે દ્રૌપદીના વસ્ત્રો ખેંચાતા ને દુશાસને, દ્રૌપદીએ રાડો પાડી પાડીને બધાને પ્રાર્થના કરી, હે ધૃતરાષ્ટ્ર મહારાજ, મારું અપમાન થાય છે, રક્ષા કરો. આ ભર સભામાં એક અબળા સ્ત્રીનું વસ્ત્ર ખેંચાય છે. ધૃતરાષ્ટ્ર કંઈ બોલ્યા નહીં. ભીષ્મ પિતા દાદાને કહ્યું, દાદા મારી રક્ષા કરો. ભીષ્મ પિતાએ માથું નીચું કર્યું. ગુરુ દ્રોણાચાર્ય ગુરુ ગુરુને કહ્યું, ગુરુજી તમે મારી રક્ષા કરો. ગુરુજી પણ કંઈ બોલ્યા નહીં. અરે પોતાના પાંચ વીર પતિઓને, પાંડવોને પ્રાર્થના કરી, પણ પાંડવો પણ મજબૂર હતા, જુગારમાં હારી ચૂક્યા હતા, માથું નીચે કર્યું. કૃપાચાર્ય સામે જોયું, ગુરુજી તમે રક્ષા કરો. કૃપાચાર્ય મહારાજ કંઈ બોલ્યા નહીં, પણ એમણે ખાલી ઈશારો કર્યો. દ્રૌપદી સમજી ગયા કે આ તો મારા યોગેશ્વરનો, મારા દ્વારિકાધીશનો ઈશારો છે. હવે વાણી મૌન, અવાજ બંધ થઈ ગયો. મનથી યાદ કર્યા, હે પ્રભુ, હે અંતર્યામી, મારી લાજ પ્રભુ તારા હાથમાં છે. ભગવાને દ્રૌપદીની રક્ષા કરી. ગજેન્દ્ર પણ પોતાની શક્તિઓથી કંઈ ન ચાલ્યું ત્યારે ભગવાનને યાદ કરે છે.